નમસ્કાર, સ્વાગત છે આપનું DTV News પર. આજે અમે લઈ આવ્યા છે ખાસ સમાચાર, જે ગુજરાતના પૂર્વીય પ્રવેશ દ્વાર દાહોદની ધરા પર દિવાળી જેવો ઉત્સાહ અને ઉમંગ લઈ આવ્યો છે. દાહોદમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગમનની તૈયારીઓથી શહેર ઝગમગી રહ્યું છે, જાણે દુલ્હનની જેમ શણગારાયું હોય. દાહોદ, જે ગુજરાતનું ઐતિહાસિક અને સાંસ્કૃતિક હૃદય ગણાય છે, તે આજે અભૂતપૂર્વ ઉત્સાહથી ધબકી રહ્યું છે. 26 મે 2025ના રોજ સોમવાર સવારે 10 વાગે ખરોડ ડોકી ખાતે જિલ્લા સબજેલ પાસે વડાપ્રધાનનો ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. આ ઐતિહાસિક ક્ષણને યાદગાર બનાવવા શહેરને રંગબેરંગી લાઇટો, ફૂલોની સજાવટ અને આકર્ષક હોર્ડિંગ્સથી શણગારવામાં આવ્યું છે. જુઓ, ગોવિંદનગર, સ્ટેશન રોડ, જલોદ રોડ જેવા મુખ્ય ચોકોમાં સ્વાગત નમો દાહોદ અને વિકસિત ભારત વિકસિત દાહોદ જેવા ઉત્સાહજનક સૂત્રોથી સજ્જ હોર્ડિંગ શહેરના સૌંદર્યને ચાર ચાંદ લગાવી રહ્યા છે. દાહોદ નગરપાલિકા દ્વારા સઘન સફાઈ ઝુંબેશ અને મુખ્ય માર્ગોની શણગારથી શહેર એક અનોખા રંગે રંગાયું છે. આ ઉત્સવમય માહોલમાં સ્થાનિક શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. સાંસ્કૃતિક કાર્યક્રમ અને રેલીઓનું આયોજન કરી દાહોદવાસીઓ વડાપ્રધાનનું હૃદયપૂર્વક સ્વાગત કરવા તૈયાર છે. શહેરની ગલીઓ રંગબેરંગી ઝાલરો અને ફૂલોથી માળાઓથી ઝળહળી રહી છે, જે દાહોદના ગૌરવ અને વિકાસની ગાથાને ઉજાગર કરે છે. આવો, આ ઐતિહાસિક પ્રસંગનો ભાગ બનીએ અને દાહોદના વિકાસના નવા અધ્યાયની શરૂઆતના સાક્ષી બનીએ. DTV News આ ખાસ કાર્યક્રમનું સંપૂર્ણ કવરેજ લાવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી દરેક અપડેટ્સ આપ સુધી પહોંચે. નમસ્કાર અને દાહોદના ઉત્સવમાં જોડાઓ.